નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો જોઈએ ક્યારે રમાશે લટ્ઠમાર હોળી. ચાલો જાણો કેવી રીતે શરૂ થઈ પરંપરા અને શું છે માન્યતા. તો ચાલો એકવાર જરૂરથી સાંભળજો. બરસાનામાં વિશ્વ પ્રસિદ્ધ લઠમાર અને લડ્ડુ હોળીની ઉજવણી કરવામાં આવે છે. આ હોળીની ઉજવણી જોવા માટે દેશ વિદેશથી લોકો મથુરા, બરસાના પહોંચે છે. અહીં ક્યાંક ફૂલોની હોળી તો ક્યાંક રંગ અને ગુલાલની તો ક્યાંક લાડુ રમવામાં આવે છે. રંગોનો તહેવાર હોળી ભારતમાં બધે જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મથુરા, જેને કૃષ્ણની નગરી કહેવામાં આવે છે, અને તેની આસપાસના વિસ્તારોમાં હોળીનો તહેવાર ઘણા દિવસો અગાઉથી શરૂ થઈ જાય છે. મથુરા, વૃંદાવન અને બરસાનામાં હોળીના ઘણા રંગો છે. અહીં હોળીમાં લોકો બધું છોડીને રાધાકૃષ્ણની ભક્તિમાં મગ્ન થઈ જાય છે. હોળીનો તહેવાર જોવા માટે દેશ વિદેશથી લોકો મથુરા, બરસાના પહોંચે છે. મથુરા, વૃંદાવન અને બરસાનાના લોકોની હોળી રમવાની એક અલગ શૈલી છે. અહીં ફૂલોની હોળી, રંગ ગુલાલની હોળી, કેટલીક જગ્યાએ લાડુ અને કેટલીક જગ્યાએ લઠમાર હોળી ઉજવવાની પરંપરા છે. તો ચાલો જોઈએ લઠમાર હોળી કેવી રીતે ઉજવવામાં આવે છે. વિશ્વ પ્રસિદ્ધ લઠમાર હોળી બરસાનામાં ઉજવવામાં આવે છે. લઠમાર હોળીમાં સ્ત્રીઓ, જેને હોરિયારીન કહેવામાં આવે છે, તેઓ લાકડીઓ લઈને હુરિયારો એટલે કે પુરુષોને રમૂજી રીતે મારે છે. આ લઠમાર હોળીમાં લોકો ઉત્સાહપૂર્વક ભાગ લે છે. આ લઠમાર હોળીમાં પુરુષો તેમના માથા પર ઢાલ રાખીને હોરિયારીનની લાકડીઓથી પોતાને બચાવે છે. આ દિવસે મહિલાઓ અને પુરુષો વચ્ચે ગીત સંગીતની સ્પર્ધાઓ પણ યોજાય છે. લઠમાર હોળીની પૌરાણિક પરંપરા. એવું કહેવાય છે કે આ પરંપરા લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં શરૂ થઈ હતી. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર જ્યારે કૃષ્ણ નંદગામમાં રાધાને મળવા બરસાના ગામમાં પહોંચ્યા ત્યારે તેમણે રાધા અને તેના મિત્રોને ચીડવવાનું શરૂ કર્યું, જેના કારણે રાધા અને તેના મિત્રોએ કૃષ્ણ અને તેના ગોવાળિયાઓને લાકડીઓથી મારવાનું શરૂ કર્યું અને તેમને ભગાડી દીધા. ત્યારથી આ બંને ગામોમાં લઠમાર હોળીનો રિવાજ શરૂ થયો.
આ પરંપરા આજે પણ ઉજવવામાં આવે છે. જ્યારે નંદગામના યુવકો રમતના વિરોધમાં બરસાના જાય છે ત્યારે ત્યાંની મહિલાઓ તેમને લાકડીઓ વડે ભગાડે છે અને યુવકો આ લાકડીથી બચવાનો પ્રયત્ન કરે છે. જો તેઓ પકડાય છે તો તેમને મહિલાઓના પોશાકમાં નાચવા માટે તૈયાર કરવામાં આવે છે. આ રીતે લટ્ઠમાર હોળી ઉજવવામાં આવે છે. બરસાનાની લડ્ડુ હોળી કેવી રીતે ઉજવવામાં આવે છે? એવું કહેવાય છે કે હોળી રમવા માટે નંદગાંવથી બરસાના આવવાનું આમંત્રણ સ્વીકારવાની પરંપરા આ હોળી સાથે જોડાયેલી છે, જેનું આજે પણ પાલન કરવામાં આવે છે. અહીં સેંકડો કિલો લાડુની વર્ષા કરવામાં આવે છે. આ લડ્ડુ હોળી આ લડ્ડુ હોળીને જોવા માટે દેશ વિદેશથી ભક્તો આવે છે. એવું માનવામાં આવે છે કે દૂર દૂરથી આવતા ભક્તો લાડુનો પ્રસાદ મેળવીને પોતાને ભાગ્યશાળી માને છે. બરસાનાની લડ્ડુ હોળીની પૌરાણિક પરંપરા. લડ્ડુ હોળીની પરંપરા પાછળ એક પૌરાણિક કથા કહેવામાં આવે છે. કથા મુજબ દ્વાપર યુગમાં બરસાનાથી હોળી રમવાનું આમંત્રણ લઈને મિત્રોને નંદગામમાં મોકલવામાં આવ્યા હતા. કાન્હાના પિતા નંદબાબાએ રાધારાણીના પિતા વૃષભાનુજીનું આમંત્રણ સ્વીકાર્યું. નંદબાબાએ એક પૂજારીના હાથમાં સ્વીકૃતિનો પત્ર પણ મોકલ્યો. બરસાનામાં વૃષભાનુજીએ નંદગાંવથી આવેલા પૂજારીનું સન્માન કર્યું અને તેમને થાળીમાં રાખેલા લાડુ ખાવા માટે આપ્યા. સાથે જ બરસાનાની ગોપીઓએ પણ પરોહિતને ગુલાલ ચઢાવ્યો હતો. પછી શું હતું, પૂજારી પાસે ગુલાલ ન હતો તો થાળીમાં રાખેલા લાડુ વડે ગોપીઓને મારવા માંડ્યા. ત્યારથી આ લડ્ડુ હોળી રમવાની પરંપરા શરૂ થઈ. બરસાના અને નંદગામના લોકો આજે પણ આ પરંપરાનું પાલન કરે છે. મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો, શેર કરજો, જેથી તમને આગળની નવી નવી સ્ટોરી મળતી રહે. તો ફરી મળીશું નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો.